તો દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા ભાઈઓ? મજામાં જઈશો ભાઈ? તો અત્યારે છીએ આપણે પોરબંદરથી ઉપલેટા વાળા હાઈવે ઉપર ને આગળ આવે છે ઉપલેટા. આપણે જવાનું જાય છે સીધે સીધું બુટાવદર. કેટલા કિલોમીટર છે મિત્રો?
27.
27 કિલોમીટર છે બુટાવદર. તો બુટાવદરની અંદર જાય, અહીંયા ડોસીમાં જાય, એકલા છે, આગળ કોઈ છે નહીં. તો શું પરિસ્થિતિ છે એ અહીંયા જઈ અને પછી જ આપણે ખબર પડશે. બપોરના સમજી લ્યો ને કે 2 વાગીને 37 મિનિટ થઈ ગઈ છે. જેતપુર 45 બતાવે છે, રાજકોટ 110 ને ઉપલેટા આમ 5 કિલોમીટર. ભાયાવદર ને બધું ક્રોસ કરી ગયા છે ભાઈ. અત્યારે રસ્તો જાવ તમે, સિંગલ પટીનો સરસ એવો વ્યૂ છે. બુટાવદર તો પહોંચી ગયા છે આપણે. આ બાજુની સાઈડ બાજુ ભાઈ અંદર ગેટનું એડ્રેસ આપ્યું છે આપણે. આ એક જ રહ્યો હો તમે?
હા, કોઈ ઘરવાળા ઓપ થઈ ગયા ને છોકરા નથી ને કોઈ નથી.
આ મકાન તમારા જ છે કે?
નહીં, આ બેન ના, મારા તો કાંઈ છે જ નહીં.
પરમિટ કે એવું કઈ છે?
પરમિટ તો છે.
એમાંથી કઈ આવે છે?
હા, એમાં ઘઉં ચોખા આવે છે.
ઘઉં ચોખા બે વસ્તુ જ આવે ને. તમને કઈ પગમાં તકલીફ છે?
મને પગમાં તકલીફ છે.
પગમાં શું થયું તો?
આ પગમાં કોણ જાણે આફેડ આફેડ બે પગ દુખે છે.
ઘરવાળા 5 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયા છે, બધાભાઈ જસાભાઈ ચાપડા, અને માજી અત્યારે એના બેન પાસે રહે છે. આવી પરિસ્થિતિ છે અને બે તમે સિચ્યુએશન જોઈ શકો છો કે એક લાકડીના ટેકે હાલે છે અને આ માજીના પગ ફેલ છે. તો તમામ પ્રકારનું કરિયાણું આપણે તમારા બધા મિત્રોને મદદથી અહીંયા પહોંચાડ્યું છે. ફૂલ નહીં તો ફૂલની પાકડી સહયોગ કરજો. હવે આપણા પરિવારો બધા ગણતરી બહાર છે.
એ આ બધા જોવે છે, એ બધા મોકલે થોડું ઘણું એટલે ઉડી જાય બધા. ફાઇનલી બુટાવદરની અંદર બે બહેનો છે, જેમ તમે જોયું છે એમ કે ભાઈ બેની સિચ્યુએશન ખરાબ છે અને અત્યારે ટૂંકમાં આપણે અહીંયા તમામ પ્રકારનું કરિયાણું પહોંચાડી દીધું છે, જેને આગળ વાંહે કોઈ છે નહીં. અહીંયાથી અત્યારે આપણે નીકળી ગયા છીએ, મળીએ આપણે આગળના આપણા પરિવાર પાસે. આ બધી વસ્તુ તમારા બધા મિત્રોના મદદથી હાલે છે. હું માત્ર એક પાત્ર છું, તો જે કાંઈ થાય એ સહયોગ કરજો. બાકી વધારે પડતો વિડીયોને શેર કરજો. જય દ્વારિકાધીશ અને જય મા મોગલ.